દોસ્તો, સ્વાગત છે તમારું આજે મારા નવા વિડીયોમાં. દોસ્તો, તો હું તમને બતાવીશ, ડેલી લાઈવમાં બતાવું છું કે હું નાની માટલી કેવી રીતે બનાવું છું, પણ આજે તમને વિડીયોમાં બનાવીને બતાવવાનો છું. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો અને અમારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને એક લાઇક અને અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને મેં ઘણી બધી માટલીઓ છે એ બનાવીને મૂકેલી છે, એ પણ તમને બતાવો અને કેવી રીતે બને છે એ પણ બતાવવાનું છે. વિડીયો એન્ડ સુધી જોજો. જો દોસ્તો, આ ઘણી બધી માટલી મેં બનાવીને અહીંયા મૂકી છે અને આ કાલે બનાવેલી હતી એ માટલી છે અને લગભગ ચાલીસ આસપાસ બનાવી ચૂક્યો છું ને આ અહીંયા પડી છે. આ પણ અત્યારે બનાવવાનું છે. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો દોસ્તો. થોડોક નેચર. તો દોસ્તો, પહેલાં વધારાની માટી છે એ કાઢવાની, આ રીતે માટી કાઢી દેવાની. પછી આને થાપો કહેવાય અને આને કહેવાય પેડી. તો આ થાપા પર પાણી લગાવી અને પછી આ રીતે એને ટીપવાની હોય છે દોસ્તો. તો આ રીતે ટીપી અને એકદમ ગોળ આકાર આપવાનો હોય છે.
એમની ભઠ્ઠીનો કોણ જાય? બધું એટલે એક દાડો એટલે માટલી.
તો આ આને પોલિશ આપવા માટે આ થાપો લેવાનો છે, ખાડાવાળો થાપો. આ પોલિશ આપવા માટે તો એકદમ ગોળ મસ્ત આકાર દેખાય છે દોસ્તો. તો તો દોસ્તો, એક માટલી તૈયાર થઈ છે. આ એક માટલી તૈયાર થઈ ગઈ છે. હજુ બીજી માટલી પણ તમને બનાવીને બતાવું, તો વિડીયો છેલ્લે સુધી જોજો અમારો. તો જુઓ દોસ્તો, એકદમ ગોળ આકાર આવી ચૂક્યો છે અને માટલીનો પહેલા આકાર હતો આવો. જુઓ દોસ્તો, બંને માટલી તમને બતાવું. જુઓ, આ રીતે બંને માટલી છે દોસ્તો. એકદમ મેં ઘડીને ગોળ કરી છે અને આ માટલી આવી છે. તો આ માટલીને ફરીથી ગોળ આકાર આપીને બતાવીશ, તો વિડીયો અમારો જોજો છેલ્લે સુધી. તો ફરીથી આની અંદરથી માટી આપણે કાઢવાની છે, તો બધા જોજો.
હવે આ છે.
આ માટી આપણે એક્સ્ટ્રા વધારાની માટી કાઢી નાખી છે. જો એ માટી અંદર રાખીએ દોસ્તો તો આ તૂટી જાય અહીંયાથી, એટલા માટે વધારાની માટી કાઢી અને આને આ રીતે ટીપીને તૈયાર કરવાનું છે. તો તમે મને સપોર્ટ કરી, મારે ચોર્યાસી હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો જલ્દીથી સપોર્ટ કરો. એક લાખ હજાર સબસ્ક્રાઈબર જલ્દીથી મારે કમ્પ્લીટ થઈ જાય દોસ્તો. દોસ્તો, જો એકદમ ગોળ આકાર આપીશ.
એ મને રૂમાલ આવે ખંચી બંધ કરી દો.
આખો
દોસ્તો, જો આ માટલી બીજી કરીને તૈયારી બંધ કરી.
એને હું ચાર વખત આ રીતે વાળી દઈશ. ચાર વખત વાળ્યો અને મારી આંખ ઉપર બાંધીશ અને ફરીથી પછી આંખ ઉપર બાંધી અને આ વસ્તુ બનાવીશ લોટો. જો આ રૂમાલ મારા આંખ ઉપર બાંધું છું દોસ્તો. દોસ્તો જોઈ શકો છો ક્યાંક નજીક દેખાય, કોઈ દેખાતું નથી. જો દોસ્તો કોઈ પણ જગ્યાએ દેખાતું નથી. કમ્પ્લીટ મેં બાંધીને કમ્પ્લીટ બાંધી દીધો છે. હવે હું ફરીથી આ માટલી બનાવીશ. તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ બધા લોકો જલ્દીથી. કેમ નથી
પેલી બાજુ.
તો દોસ્તો આની અંદરથી માટી કાઢવાની જરૂર નથી, કમ્પ્લીટ છે. તો હું હવે આંખ પટ્ટી બાંધી અને બનાવશું દોસ્તો. પ્લીઝ બધા લોકો જલ્દીથી સપોર્ટ કરો અને થાય એટલો વિડીયોને શેર કરો અને લાઈક કરો જલ્દીથી દોસ્તો. દોસ્તો મને કંઈ દેખાતું નથી, છતાં પણ એક નહીં પણ બે માટલી આ રીતે બનાવીને બતાવીશ. કમ્પ્લીટ થઈ ગયું દોસ્તો.
હમ
હવે આને ફિનિશિંગ આપીશું આપણે. દોસ્તો મને કંઈ દેખાતું નથી કારણ કે રૂમાલને મેં ચાર વખત વાળ્યો છે દોસ્તો. કમ્પ્લીટ.
હમ
તો દોસ્તો મને તો દેખાતું નથી પણ
બે રીતે બંધ કરવાની.
આ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે વચમાંથી.
દોસ્તો, હવે બીજી માટલી પણ તમને આ રીતે બનાવીને બતાવું છું, જોજો દોસ્તો. એક બનાવ તો તમને એવું લાગે કે આ કંઈક પ્રોબ્લેમ કર્યો હશે ભાઈએ, પણ કશું ચીટિંગ નથી કરી દોસ્તો. અને કોઈને પણ વિશ્વાસ ના આવે તો મારા ઘરે આવી રૂબરૂ આ ચેલેન્જ કરી મારી સામે ચેલેન્જ મૂકજો, હું ચેલેન્જ તમને પૂરી કરીને બતાવીશ ભાઈ. થઈ ગયું?
હજુ બાકી હે વચ્ચે. થઈ ગયું.
અવાજ બંધ રાખો ને.
થઈ ગયું.
હો.
તો દોસ્તો, ફાઇનલી માટલી એકદમ ઘડીને મેં ગોળ આકાર આપી દીધો છે દોસ્તો.